સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં જ બનાવ બન્યો હતો. કારેલીબાગ પોલીસ સ્ટેશન પર પરિવારજનોએ હોબાળો મચાવ્યો. વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા નિપજવાની દેખાતા ચકચાર મચી છે. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં છરી વડે હુમલો કરી હત્યા નિપજાવવાની હોવાનું સામે આવ્યું છે. ઘટનાના પગલે રાત્રિના સમયે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળા એકઠા થતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારે જણાવ્યું હતું કે નાગરવાડા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં અમારા મહોલ્લાના વિક્રમ અને ભૈલુ નામના બે છોકરાઓને વાગ્યું હતું, જેથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ બંને છોકરાઓને તુરંત જ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હું અને મારો દીકરો તપન પણ સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં બંને છોકરાઓની સારવાર કરાવી હતી. ત્યારબાદ હું મારો દીકરો તેને મળ્યા હતા અને કહ્યું હતું કે હું નીકળું છું, તું આ લોકોની સારવાર થઈ જાય પછી ઘરે આવી જજે. ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે કેટલાક યુવકો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં કેટલાક ઈજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. આ સમય બાબતે તપનને છરી મારી દીધી હતી. આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અમે સીસીટીવીની મદદથી તપાસ કરી રહ્યા છીએ. એફએસએલની ટીમ પણ તપાસ કરી રહી છે. આરોપી બાબરનો ગુનાહિત ઇતિહાસ છે, તે આગળ મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે.
અ, મહેતાવાડી વિસ્તાર છે કારેલીબાગ પોસ્ટ વિસ્તારમાં, ત્યાં રાતના હિન્દુ યુવક અને મુસ્લિમ યુવકની વચ્ચે બોલાચાલી ઝઘડો થયો અને જેમાં મારામારી પણ થયેલી. એ અનુસંધાને બંને કોમના વ્યક્તિઓ ત્યાં એસએસજીમાં દાખલ થયેલા હતા અને ત્યાંથી એમએલસી આવતા કારેલીબાગ પોલીસ ત્યાં પહોંચેલી હતી. એ દરમિયાન બાબર નામના યુવકે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી અને એ મૃત જાહેર કરવામાં આવેલો. જે અનુસંધાને રાવપુરા પોલીસ સ્ટેશન તેમજ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે બે અલગ અલગ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આરોપીને આઈડેન્ટિફાઈ કરવા માટે ફૂટેજ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે. અલગ અલગ ટીમ બનાવીને આરોપીને અટક કરવા માટે કાર્યવાહી હાથ ધરેલી છે. સાથોસાથ એફએસએલ અને અન્ય કાર્યવાહી કરી અને આરોપીને કડકમાં કડક સજા થાય એ માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
આપણે કેટલા આરોપીની ધરપકડ?
હાલમાં ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં આ રીતના બનાવો સતત બનતા રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રીનું એક બયાન હોય છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ બનાવો એક બાજુ વધી રહ્યા છે તો ગૃહમંત્રી સાહેબે સ્ટેટમેન્ટ આલ્યા સિવાય સીધે સીધી કાર્યવાહી કરવી જોઈએ, જે રીતે અન્ય દેશોમાં થાય છે કે મર્ડર કરેલા તાત્કાલિક કેસનું નિરાકરણ લાવી દેવું જોઈએ. અત્યારે પૂર્વ નગરસેવકના પુત્રનું ખૂન થયું છે, પોલીસ કાંઈ જવાબ આપી નહીં રહી, આરોપી ક્યાં છે કોઈ વાત નથી કરી. આજે પોલીસ સ્ટેશનનો ઘેરાવો થઈ રહ્યો છે.
કેન્દ્રમાં ભાજપ છે, રાજ્યમાં ભાજપ છે, વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીને આવું જો મર્ડર થતું હોય, ખૂન થતું હોય તો ગુજરાત માટે બહુ જ ગંભીર બાબત છે. અમારી ગૃહ રાજ્યમંત્રી સાહેબને વિનંતી કે આ કેસમાં વહેલા વહેલી તકે નિરાકરણ લાવે. આવા આરોપીઓ અને નવા આવા જે આરોપીઓ ઊભા થતા હોય એમની સામે કાર્યવાહી કરવામાં આવે અને આ આરોપી જ્યારે પણ પકડાય તો કોર્ટ દ્વારા પણ વહેલામાં વહેલી તકે નિરાકરણ કેસનું લાવવામાં આવે અને આરોપીને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે.
સૌથી પહેલાં તો પોલીસ જાપ્તા હેઠળ થયેલી આ હત્યા છે અને અહીંયાથી મને મળેલી જાણકારી મુજબ ચાર પોલીસની હાજરીમાં થઈ છે હત્યા. તો આ પોલીસની નિષ્કાળજી કહેવાય. તો હું તો એવું મારી માગ છે કે આ પોલીસ પણ સસ્પેન્ડ થવી જોઈએ, કારણ કે પોલીસ જો સુરક્ષા ના આપી શકતી હોય તો એ પોલીસ ફરજ પર રહેવાને લાયક નથી. બીજા નંબરમાં બાબર રીડો ગુનેગાર છે, દારૂનો ને એવો કંઈક અડ્ડો ચલાવે છે અને આ રીતનું જો એ ચલાવતો હોય તો એ પોલીસની રહેમ નજર હોય તો જ ચાલે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે. દારૂબંધી છે તો પછી બાબર દારૂનો અડ્ડો કેવી રીતે ચલાવે છે? આ પણ હું રાજ્યના ગૃહમંત્રીને પણ પૂછવા માગું છું કે દારૂબંધી છે અને એક બુટલેગર ભાજપના એસ કાઉન્સિલરના પુત્રની હત્યા સરેઆમ પોલીસની સામે કરે છે, તો આ સરકાર પાસે અમે જવાબ માગીએ છીએ કે અમારી સુરક્ષા હવે કોણ કરશે? અને આ રીતની જો અમારી સુરક્ષા પોલીસને પ્રશાસન ન કરી શકતું હોય તો હિન્દુ સમાજ સ્વયંભૂ રોડ પર ઉતરશે અને આવા ગુંડાઓને સબક શીખવાડશે, એમાં કોઈ બેમત નથી.
કયા પ્રકારનો ન્યાયની અત્યારે માંગ છે આપની?
અત્યારે તો અમારી માંગ એ છે કે ચાર પોલીસવાળા સસ્પેન્ડ થવા જોઈએ અને પેલાને યોગ્ય તપાસ થઈને કાર્યવાહી જે ન્યાયિક થવી જોઈએ થવી જોઈએ. અને અને પોલીસ સાંભળો, અને પોલીસ એની રીતે જે કંઈ કાર્યવાહી કરી રહી છે એની પર અમે ચાંપતી નજર રાખીશું અને બાબરને સજા થાય એવી રીતની કલમો નહીં લગાવવામાં આવે તો પણ અમારા ચુનંદા વકીલો મારફત અમે તપાસ કરાવીશું અને આ કેસમાં કોઈ પણ સંજોગોમાં બાબરને સખતમાં સખત ન્યાય પ્રણાલિકા મુજબ જે સજા થવી જોઈએ એ થાય અને આમાં પણ જો ક્યાંક કસૂર જણાશે તો અમે સ્વયંભૂ ન્યાય મેળવી લઈશું.
બાબરની પત્ની, એવું કહેવાય છે કે બાબરની પત્નીએ જેને ખંજર આપ્યું હતું કે જે ધારદાર હથિયાર હતું એ આપ્યું હતું, અને એ જ હથિયારથી બાબરે તપન પરમારનું મોત, મર્ડર કર્યું છે.
આ હત્યામાં બાબરની પત્ની સહિત અન્ય જે કંઈ ત્યાં સીસીટીવીમાં કેમેરામાં દેખાય તે તમામની પોલીસે ધરપકડ કરવી જોઈએ અને આ મર્ડરની અંદર તમામને સહભાગી તરીકે ગણવા જોઈએ એવી મારી માગ છે.